ટૂંકમાં અહીં ભગવાન આ શ્લોકમાં કહે છે કે યોગી પ્રજાને માત્ર દાખલો આપવાથી દ્રષ્ટિથી જ કર્મો કરે છે અને જો કે તે કર્મો કરે છે છતાં તે કાંઈ કરતા નથી, કારણ કે તેની સ્વાર્થ વૃત્તિ હોતી નથી. કારણ કે કર્મ કરતો હોય છતાં અકર્મ ભાવથી પ્રતીતિમાં રહેલા જ્ઞાનાગ્નિથી અને આત્મજ્ઞાન અને બ્રહ્મના જ્ઞાન દ્વારા તેમના કર્મો બળી જાય છે. બ્રહ્મજ્ઞાન એ સમર્થ આધ્યાત્મિક અગ્નિ છે. તે બધા જ પ્રકારના સારા નરસા કર્મોને ફળને બાળી મૂકે છે અને યોગીને કર્મ બંધનમાંથી મુક્ત કરે છે. જે યોગી સંપૂર્ણ નિવૃત્તિ માર્ગે જીવન જે છે તે માત્ર શરીરના અસ્તિત્વને જરૂરી એવા જ કર્મો કરે છે. અહીં બુધાસ્પદ શબ્દ વાપરી તત્વજ્ઞાનીના મહાત્માનું વાચક છે અને તે તત્વજ્ઞાનીઓ ઉપરોક્ત જ્ઞાનાગ્નિ કર્મમાં પુરુષને પંડિત કહે છે. એવું કંઈ ઉપરોક્ત વર્ણિત સિદ્ધ યોગીની વિશેષ પ્રશંસા કરવામાં આવી છે. અહીં અભિપ્રાય એવો છે કે કર્મોમાં મમતા, આસક્તિ, અહંકાર અને કામના તેમજ તેમની સાથે કોઈપણ પ્રકારનું પ્રયોજન ન રહેવાથી પણ કર્મ સ્વરૂપ ત્યાગ ન કરીને લોકસંગ્રહ નિમિત્તે બધા જ શાસ્ત્રીય વિહિત કર્મો વિધિપૂર્વક સારી રીતે કરતા રહેવું એ ખૂબ જ ધીરતા, વીરતા, ગંભીરતા અને બુદ્ધિમત્તાનું કામ છે. આવી જ્ઞાની લોકોને તે તત્વજ્ઞાની મહાત્મા અથવા પંડિત કહે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાનનું કહેવાનું એ છે કે વિષયનું વારંવાર ચિંતન થવાથી, વારંવાર યાદ આવતી વિષયો, આ વિષય સારો છે, આ ખરાબ છે, એવી કામના ઉત્પન્ન થાય છે. એ એટલે કે આ વસ્તુ કામમાં આવશે, આ સારી છે. સુખ એટલે આ વિષય સારો છે, કામમાં આવશે, જીવનમાં ઉપયોગી બનશે, સુખ આપશે, સમૃદ્ધિ આપશે, એવી સમ્યક બુદ્ધિ થવી એ સંકલ્પ છે. અને આ વિષય પદાર્થો અમારા માટે સારા નથી, હાનિકારક છે, એવી બુદ્ધિ થવી એ વિકલ્પ છે. આવા સંકલ્પો અને વિકલ્પો બુદ્ધિમાં થતા રહે છે. જ્યારે વિકલ્પ દૂર થઈ કેવળ એક સંકલ્પ રહી જાય છે ત્યારે આ વિષય પદાર્થો અમને મળવા જોઈએ, અમારા થવા જોઈએ. આ જ રીતે અંતઃકરણમાં તેમની પ્રાપ્તિ કરવાની જે ઈચ્છા પ્રાપ્ત થાય છે, જે કામ ઉત્પન્ન થાય છે એને કામના કહે છે. કર્મયોગથી સિદ્ધિ થયેલા મહાપુરુષમાં સંકલ્પ અને કામના બંને નથી રહેતા, અર્થાત તેમનામાં ન કામનાઓનું કારણ સંકલ્પ રહે છે, ન સંકલ્પનું કાર્ય કામના પણ રહે છે. આથી તેના દ્વારા જે પણ કર્મો થાય છે એ બધા સંકલ્પ અને કામના વગર થાય છે, કામના રહિત થાય છે. સંકલ્પ અને કામના એ બંને કર્મના જ ફળ છે, કર્મના જ બીજ છે. સંકલ્પ અને કામના ન રહેતા કર્મ અકર્મ બની જાય છે, અર્થાત કર્મો બાંધવાવાળા નથી હોતા. સિદ્ધ મહાપુરુષમાં પણ સંકલ્પ અને કામના ન રહેવાથી તેના દ્વારા થવાવાળા કર્મો બંધન કરતા નથી બનતા. તેમના દ્વારા થતા કામો લોકો માટે, લોક સંગ્રહાર્થે, કર્તવ્ય અને પરંપરા માટે, સુરક્ષાના કર અને લોકો માટે થવા છતાં પણ તે કર્મથી આપણે બધા નિર્લિપ્ત થઈ જાય છે.
ભગવાને કોઈક જગ્યાએ સંકલ્પ અને કોઈક જગ્યાએ કામનાઓ અને કોઈક જગ્યાએ બંને, એટલે કે સંકલ્પ અને કામનાઓનો ત્યાગ બતાવ્યો છે. આથી જ્યાં કેવળ સંકલ્પનો ત્યાગ બતાવવામાં આવે છે ત્યાં કામનાઓનો, અને જ્યાં કેવળ કામનાઓનો ત્યાગ બતાવવામાં આવે છે ત્યાં સંકલ્પનો ત્યાગ પણ સમજી લેવો જોઈએ. કારણ કે સંકલ્પ કામનાઓનું કારણ છે અને કામના સંકલ્પોનું કારણ છે. તાત્પર્ય એ છે કે સાધકે સઘળા સંકલ્પો અને કામનાઓનો ત્યાગ કરી દેવા જોઈએ. આપણે જોઈએ છે કે મોટર હોય કે ગાડી હોય, આપણી જે ગાડી હોય એની જુદી જુદી અવસ્થા, એમાં મુખ્ય ચાર અવસ્થા હોય. ગાડી ગેરેજમાં ઊભી રહે ત્યાં ન એન્જિન ચાલે અને ન પૈડા ચાલે, એટલે ગેરેજમાં ઊભેલીમાં ન એન્જિન ચાલે ન પૈડા ચાલે. મોટર ચાલુ કરતાં એન્જિન તો ચાલવા માંડે પરંતુ પૈડા ચાલતા નથી. ત્રીજી વસ્તુ, મોટરને ત્યાંથી રવાના કરતાં એન્જિન પણ ચાલે છે અને પૈડા પણ ચાલે છે. ચોથું, આપત્તિ વિના ઢાળનો માર્ગ આવતા જો એન્જિન બંધ કરી દેવાય અને પૈડા ચાલતા રહે. આ રીતે મનુષ્યની પણ ચાર અવસ્થાઓ છે. એક, ન કામના હોય ન કર્મ થાય. બે, કામના હોય પણ કર્મ થતા નથી. ત્રણ, કામના પણ હોય અને કર્મ પણ થાય. ચાર, કામના નથી હોતી અને કર્મ થાય છે. એટલે આ રીતે મોટર એ સૌથી ઉત્તમ અવસ્થા એ ચોથી છે, કેમ કે એન્જિન પણ ન ચાલે પણ પૈડા ચાલતા રહે, અથવા તેલનો પણ ખર્ચ ના થાય અને રસ્તો પણ પસાર થઈ જાય. એ જ રીતે મનુષ્યની સૌથી ઉત્તમ અવસ્થા એ છે કે કામના ન હોય અને કર્મ થતા રહે. એવી અવસ્થાવાળા મનુષ્યને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. એટલે કર્મો થતા રહે, કર્મો થતા રહે, ન કામના હોય ન સંકલ્પ હોય, એટલે એવી જ્ઞાનીજનને પંડિત કહે છે. કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ દ્વારા દરેક કર્મ સુચારુ રૂપથી સાંગોપાંગ અને તત્પરતાપૂર્વક થાય છે. બીજો એક ભાવ પણ છે કે તેના કર્મો શાસ્ત્રને અનુકૂળ હોય છે, શાસ્ત્રને અનુસાર હોય છે, શાસ્ત્રને સંગત હોય છે. તેના દ્વારા કરવા યોગ્ય જ કર્મ થાય છે. એટલે કર્મો શાસ્ત્રથી થાય છે, એટલે શાસ્ત્ર વડે થાય છે, એટલે ખોટા ખોટા કામ થાય નહીં, કોઈનું અહિત ના થાય. અહીંયા આગળ કહે છે કે સગળે સગળા કર્મો સંકલ્પ અને કામના વગરના હોય છે. કોઈ પણ કર્મ સંકલ્પ રહિત નથી થતું. સવારે ઉઠવાથી માંડીને સુવા સુધી સ્નાન, ખાવું, પીવું, પાઠ, પૂજા, જપ, ચિંતન, ધ્યાન વગેરે શરીર નિર્વાહ સંબંધી સઘળા કર્મો સંકલ્પ અને કામના રહિત જ થાય છે. કેમ કે એમાં કોઈ ઈચ્છા નથી હોતી, કોઈ કામના નથી હોતી, એમાં કોઈ સંકલ્પ નથી. કર્મોનો સંબંધ શરીર સંસારની સાથે છે, સ્વરૂપની સાથે નથી, સ્વ પોતાની સાથે છે. કેમ કે કર્મનો તો આરંભ અને અંત છે, પરંતુ સ્વરૂપ સદા જેમ ને તેમ રહે છે. આ તત્વને ઠીક ઠીક જાણવું એ જ જ્ઞાન છે અને આ જ્ઞાનરૂપી અગ્નિથી સઘળા કર્મો ભસ્મ થઈ જાય છે, અર્થાત કર્મોમાં ફળ આપવાની શક્તિ રહેતી નથી.
વાસ્તવમાં શરીર અને ક્રિયા બે સંસારથી અભિન્ન છે, પરંતુ પોતે સર્વથા ભિન્ન હોવા છતાં પણ ભૂલથી એમની સાથે પોતાનો સંબંધ માની લે છે. જ્યારે મહાપુરુષોનો પોતાના કહેવાતા શરીર સાથે કોઈ પણ સંબંધ કે નાતો હોતો નથી. જ્યારે જેવી રીતે સંસાર દ્વારા બધા કર્મો થાય એવી જ રીતે કહેવાતા શરીર દ્વારા બધા જ કર્મો થાય છે. એ રીતે કર્મોમાં નિર્લિપ્તતાનો અનુભવ થાય છે. તે મહાપુરુષ વર્તમાન કર્મો જ નહીં પણ સંચિત કર્મો પણ સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય છે. પ્રારબ્ધ કર્મો પણ કેવળ અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં જ રૂપ તેમની સાથે આવીને નષ્ટ થઈ જાય છે, પરંતુ ફળથી અસંગત હોવાને કારણે તે તેમને ભોગતા નથી. બંનેનો અર્થાત કિંચિત માત્ર પણ સુખી કે દુઃખી નથી થતો, એટલે માટે પ્રારબ્ધ કર્મો પણ માત્ર અસ્થાયી પરિસ્થિતિને ઉત્પન્ન કરીને નષ્ટ થઈ જાય છે. અહીં કહેવાનું આગળ એ છે કે જે કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરી પરમાત્માને લાગેલો છે તે જ મનુષ્યને સમજવો તો પણ સુગમ છે, પરંતુ જે કર્મો કિંચિત માત્ર પણ લિપ્ત થતા નથી, થયા વિના તત્પરતાપૂર્વક કર્મો કરી રહ્યા છે એને સમજવો કઠણ છે. સંતોએ પણ વાણીમાં કહ્યું છે, ત્યાગી શોભા જગત મેં કરતા એ સબ કોઈ, હરિયા ગૃહસ્થી સંત કા ભેદી બિરલા હોય. તાત્પર્ય એ છે કે સંસારમાં ત્યાગી પુરુષનો મહિમા બધા ગાય છે, બાર છે, પરંતુ ગૃહસ્થમાં રહી બધા જ કર્તવ્ય કર્મો કરતો હોવા છતાં પણ જે નિર્લિપ્ત રહે છે, જેનો અંદરનો ત્યાગ કરવાવાળા પુરુષને સમજવાવાળો કોઈ વિરલો છે જ નહીં, વિરલો હોતો નથી. જેમ આપણે જોઈએ કે કમળનું પાન હોય એ જળમાં જ ઉત્પન્ન થઈ અને જળમાં રહેવું છતાં જળથી લિપ્ત નથી થતું. તેવી જ રીતે કર્મયોગી કર્મયોની મનુષ્ય શરીરમાં જ ઉત્પન્ન થઈને અને કર્મમય જગતમાં રહી કર્મો કરતો હોવા છતાં પણ લિપ્ત થતું નથી, અલિપ્ત થઈ જાય છે. કર્મોથી લિપ્ત ન થવું એ સાધારણ બુદ્ધિમાનનું કામ નથી. આગળ 18મા શ્લોકમાં ભગવાને કર્મયોગીને મનુષ્યમાં બુદ્ધિમાન કહ્યું હતું. અહીં કહ્યું છે કે તે જ્ઞાનીજનો પણ પંડિત અર્થાત બુદ્ધિમાન કહે છે. ભાવે છે કે કર્મયોગી પંડિતોનો પણ પંડિત અને જ્ઞાનીઓનો પણ જ્ઞાની છે. એ ટૂંકમાં આગલા શ્લોકમાં બુદ્ધિમાન યોગી કયો હતો, જ્યારે અહીં કર્મયોગી પંડિત છે. પેલો કર્મમાંથી કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોતો તો એને ભગવાને યોગી કહ્યો છે કે જેને બુદ્ધિશાળી કહ્યો છે. નહીં કર્મનો જે કરે છે કામના અને સંકલ્પ રહીને પોતાના કર્મોને જે બાળી નાખે છે એવા જ્ઞાની મહાપુરુષને અહીં પંડિત કહ્યો છે.
એટલે પંડિત છે, યોગી છે, એ વિશેષણો એ વ્યક્તિઓ જે મહાપુરુષો છે, જે લોક સંગ્રહ અર્થે કર્મો કરે છે એના માટે વાપર્યા છે કે બુદ્ધિશાળી છે. કારણ કે જે વ્યક્તિ કર્મમાં અકર્મ અને અકર્મમાં પણ કર્મ જુએ છે અને જેના કર્મો કોઈ કામના કે કોઈ સંકલ્પ વિનાના હોય છે અને જેના કર્મો એને બાંધતા નથી, એને અલિપ્ત કરે છે અને એના કર્મો બધા અગ્નિ મીન્સ જ્ઞાનરૂપી અગ્નિમાં બળી જાય છે. એટલે બુદ્ધિશાળી વ્યક્તિ હોય કે પંડિત હોય, બુદ્ધિશાળી હોય કે મહાપુરુષ હોય, જ્ઞાની હોય કે મહાપુરુષ હોય, કે યોગી હોય કે પંડિત, કર્મની વ્યાખ્યામાં આવે છે. કર્મ તો કરવાના છે દરેકે, પણ કર્મને અકર્મ તરીકે કરે છે, કર્મને નિસ્વાર્થ ભાવથી કરે છે, નિષ્કર્મ કરે છે. કર્મ જે કરે છે એ કોઈ એના કામનાથી નથી કરતા, કર્મ કોઈ ઈચ્છાથી નથી કરતા, કર્મ કોઈ સંકલ્પ કે આ મારી વસ્તુ કામમાં આવશે કે એવી ઈચ્છાથી નથી કરતા. એટલે સંકલ્પ નથી હોતો, કામના નથી હોતી, અને માત્ર માત્ર અને કર્મ, અને એ પણ કર્મ અકર્મમાં રૂપાંતરિત થતા હોય છે. કર્મને અકર્મમાં તરીકે કરે છે. એટલે સંકલ્પ અને કામના ના હોય અને કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જે તો મહાપુરુષ છે, જ્ઞાની છે, જ્ઞાની છે, પણ એને તમે પંડિત પણ કહી શકો, યોગી પણ કહી શકો. ભગવાને જુદા જુદા શ્લોકોમાં અજ્ઞાનીજનો માટે જુદા જુદા શબ્દો વાપર્યા છે. મહાપુરુષ પણ કયો છે, જ્ઞાનીજન કયો છે, પંડિત પણ કયો છે, યોગી પણ કયો છે. એટલે ભગવાન દરેક જગ્યાએ આવા મહાપુરુષો જે જ્ઞાનમાં ઉત્તમ છે, જ્ઞાનનો જેને અઢળક સાગર છે, જે જ્ઞાનથી જ દુનિયાને જીતી શકે છે, જેના કર્મો પણ અકર્મ છે અને જે કામના મોહ માયાનો ત્યાગ કરીને, સંકલ્પનો ત્યાગ કરીને કર્મમાં અકર્મ કરે છે, એ અહીં પંડિત છે.